મીરાપુર કુદરતના ખોળે અને હિરણ નદીના કિનારે વસેલું એક સુંદર ગામ છે. ચારે બાજુ ગિરનાર પર્વતમાળાની નાની મોટી ટેકરીઓ આવેલ છે અને આ ગામના સીમાડામાંથી પસાર થતી શાંત હિરણ નદી, વળી પર્વતમાંથી ફૂટી નીકળેલા નાના નાના સુંદર ઝરણા આ મીરાપુરને મનમોહક સુંદરતા પ્રદાન કરે છે. મીરાપુર ગામમાં સવારની ચહલ પહલ થઈ રહી છે. લોકો પોતપોતાના કામ જવા માટે નીકળી રહ્યા છે. છોકરાઓ શોર બકોર કરતા કરતા શાળાએ જતા નજરે ચડી રહ્યા છે. એક દ્રષ્ટિએ જોઈએ તો બધું જ સાવ સામાન્ય નિત્યક્રમ મુજબ દ્રશ્યમાન થઈ રહ્યું છે, પણ આ જ દ્રશ્યને થોડા ઊંડાણમાં જોઈએ તો એક હૃદયદ્રાવક ઘટના ઘટી રહી હોય એવો નજારો પણ જોવા મળી છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ફળિયામાં બધા જ્યારે સવારના નિત્યક્રમમાં વ્યસ્ત છે ત્યાં એક વૃદ્ધ બા એમની ઊંડી ઉતરી ગયેલી આંખોથી એકી ટસે ગામના મુખ્ય રસ્તા પર મીટ માંડીને બેઠા છે, જાણે વર્ષોથી કોઈની રાહ જોઈ રહ્યા હોય એમ જણાઈ રહ્યું હતું. એટલામાં જ એમના પાડોશમાંથી અવાજ આવ્યો, અલ્યા ડોશીમાં, રોજ રોજ આમ સીધ રાહ જુઓ છો, કોણ તમારે માટે નવરું છે તો સવાર સવારમાં તમને મળવા આવવાનું હોય. છાના માને ખાટલે બેસો ને, હું ચા લઈ આવું, પછી ચાને ભાખરી ખાઈ લો. અવાજ ડોશીમાના કાને તો પડ્યો, પણ બરાબર સંભળાયું ના હોય. એમણે ગંભીરતાથી અવાજની દિશામાં નજર કરી અને જોયું કે સામે પાડોશમાંથી જીવણભાઈના મોટા દીકરીની વહુ હિના ચા નાસ્તો લઈને એમની પાસે આવી રહી છે. ડોશીમાં કાંઈ જ પ્રતિક્રિયા આપ્યા વગર ફરીથી રસ્તા તરફ નજર રાખીને બેઠા રહ્યા. હિના આવીને એમનો હાથ પકડી ઊભા થવા માટે ઈશારો કર્યો, એ હાલો, હવે એ રસ્તે મીટ માંડીને બેઠા રહેશો તો આઈ આઈથી લઈ જવા પડશે પરબરા, હાલો ચા પી લો. તોય ડોશીમાં કોઈ પણ વળતો જવાબ આપ્યા વગર બેસી રહ્યા. પછી હિના બાજુમાં બેસી કાનની નજીક જઈ મોટેથી બોલી, અલ્યા બા, બહુ થયું, હાલો હવે ચા પી લો ને, મારે હજી બહુ કામ બાકી છે. હવે બા થોડા સ્વસ્થ થઈ સાવ ધીમા લડખડાતા અવાજે બોલ્યા, બેટા, મારે ભૂખ નથી અને હજી ગામની પેલી બસ આવી નથી, એ આવી જાય પછી હું તારી હારે આવું. ત્યાં લગણ તું રોઢો કરી લે, મારી વાટ ના જો. એના મનમાં ગુસ્સો કરી બબડી, આ ડોશીનું વળી કોણ રહી ગયું છે, મળ્યા વગર તે રોજ રોજ સવારથી સાંજ બસ વાટ્યું જોયા કરે છે. એના એનો અણગમો દબાવી સમજાવવાના પ્રયાસ રૂપે ડોશીમાની બાજુમાં આસન બિછાવીને ત્યાં જ બેસી ગઈ. એટલામાં બસના હોર્નનો અવાજ સંભળાયો. તરત જ હિના બોલી, બા લ્યો, આવી જઈ તમારી પેલી બસ. બા ધીમા અવાજે બહુ જ હરખ ભરેલી આતુરતા સાથે હિનાને હાથ જોડી આજીજી કરી બસ સ્ટેન્ડ સુધી લઈ જવા કહેવા લાગ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હિનાએ મહા મહેનતથી એમનો હાથ પકડી ઊભા રાખ્યા અને ધીમા પગલે એમને બસ સ્ટેન્ડ સુધી ચલાવી લાગી. બંને જણા બસ સ્ટેન્ડ નજીક જઈ ઊભા રહ્યા. બા એકી ટસે સહેજ પણ ધ્યાન ભટકે નહીં એમ બસમાંથી ઉતરતા મુસાફરોને જોવા લાગ્યા. એક એક મુસાફર બસમાંથી ઉતરી રહ્યા હતા એમ બાની આતુરતા પણ વધી હતી. દરેક મુસાફરને ધ્યાનથી જોઈ રહ્યા હતા. બધા મુસાફરો બસમાંથી ઉતરી પોતાના રસ્તે નીકળી રહ્યા હતા. એક પણ મુસાફર આ બા તરફ ધ્યાન દઈ રહ્યા ન હતા. બાની અધીરાઈવાળી આંખોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું હતું કે જાણે હમણાં કોઈ અજાણ્યું વ્યક્તિ બસમાંથી નીચે ઉતરશે અને કોઈને પૂછશે કે કાશીબા ક્યાં રહે છે. બસમાંથી જ્યારે કંડક્ટર સિવાય બધા જ મુસાફરો ઉતરી ગયા અને છેલ્લો મુસાફર ઉતરવાની સાથે જ બાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. એમની અધીરાઈ હવે નિરાશામાં રૂપાંતર થઈ જાય છે. જ્યારે કંડક્ટર બસ ઉપડવા માટે બેલ મારે છે ત્યારે કાશીબા બહુ મોટો નિશાસો નાખી અંદર અંદર રડવા માંગે છે. એમની આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગે છે. એમનો હાથ પકડીને ઊભી રહેલી હિના પણ ભાવુક થઈ ગઈ છે. એની આંખોમાં પણ જળજડી આવી ગયા. તે કશું પણ બોલ્યા વગર કાશીમાને ભેટી પડી અને એમના પીઠ પર હાથ ફેરવવા લાગી. થોડીવાર પછી સ્વસ્થ થઈ એ બોલી, બા, હવે તો હાલો ઘેર. એને એ તો કયો તમે કોની હારું રાહ જુઓ છો અને આ આહુડી પાડો છો? કાશીબા આંખો ભીની આંખે હિનાનો હાથ પકડી ઘર તરફ ચાલવા લાગ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એમના ચહેરા પર નિરાશાની સાથે સાથે ફરી પ્રયત્નની આશા પણ વર્તાઈ રહી હતી, પરંતુ તે હિનાને જવાબ આપવા કંઈ જ બોલી શકે એવી હાલતમાં નહોતા. એમના ગળામાં જાણે ભાવનાઓનો ડૂમો ભરાઈ ગયો હતો. હિના બાને ઘેર લાવી ખાટલામાં બેસાડ્યા અને પોતે આસન બિછાવી એમની પાસે બેસીને એમનું ધ્યાન બદલે એવી વાતો કરવા લાગી. બા સ્વસ્થ થયા એટલે હિના પોતાના ઘરે જઈ ચા અને ભાખરી લઈ આવી. કીટલીમાંથી રકાબીમાં ચા નાખતા નાખતા એ રકાબીમાં ફૂંક મારી અને ચા ઠંડી કરવા લાગી અને હાથથી ભાખરીનો ભૂક્કો બનાવી બાને ખવડાવવા હાથ લંબાવ્યો. એના હાથ બાને જોઈ ધ્રુજતા હતા, કારણ કે બાનું ધ્યાન હજી પણ વારંવાર ગામમાં આવતા વાહનો તરફ જતું હતું અને હમણાં જ કોઈ એમના ઘેર આવશે એવી રાહ જોઈ રહ્યા હતા. અને આ જોઈ હિના પણ અંદરથી ભાવુક હતી. બહુ આગ્રહ કર્યા પછી બાએ ચા પીવાનું ચાલુ કર્યું અને હિનાના હાથે ભાખરીનો ભૂક્કો મોઢામાં મૂકીને મમરાવા લાગ્યા. નાસ્તો કરી લીધા પછી હિનાએ ભાવુક સ્વરમાં બાને પૂછ્યું, બા, રોજ સવારે તમે કોની રાહ જુઓ છો એ તો કહો, તમારું હગલું કોઈ આવવાનું હોય? બાએ ધીમા અવાજે જવાબ આપ્યો, અટાને મારી હગલી કહેવાય એવું તો તું એકલી હે, બીજું કોઈ હગું આ કાળિયા ઠાકરે મારી પાસે રહેવા દીધું નથ. કોણ જાણે કેમ મેં એવા હું પાપ કર્યા હશે. હિના બોલી, બા, તમારી હગલી તો હું જ છું અને મારા સિવાય તમારા કોઈની જરૂર હો નથ. એ અંધુય તો હું જાણું છું, પણ આટલા વરહોમાં મને તમે એ નથી કીધું કે તમે રાહ કોની જુઓ છો, કુના માટે તમે રોજ સવારે રાહ જોઈ જોઈ આહુડા પાડો છો? બા રડતા સ્વરમાં બોલ્યા, બેટા, એ હું તને નહીં કહું, મને એ સવાલ ન પૂછ. એમના પગ દબાવતા દબાવતા હિના બોલી, એ હારું બા, તમારી કહેવાની ઈચ્છા ન તો ન કહો, પણ આમ રોજ આહુડા વહરાવી ઓછું ના લાવો. બા હિનાના હાથ ફેરવતા ફેરવતા બોલ્યા, તું મારી આટલી ફિકર ન કર અને હવે ઊભી થા મારી પાસેથી અને તારું કામ પતાવ. હમણાં નિહાળતી તારા છોકરા આવે અને તારું કોમ રહી જાય. બાએ હિનાની વાતને ફરી એકવાર ટાળી દીધી. હિના બધું સમેટી ઊભી થઈ પોતાના ઘેરવા લાગી. જતા જતા એને કહ્યું, બા, તમારે કંઈ જોવી તો મને સાથ દેજો, હું ઘરમાં જ છું. બા ખાટલામાં આડા પડ્યા પડ્યા પાછા વિચારોમાં ખોવાઈ ગયા. આમ ને આમ બાના દિવસો ખૂટા હતા. એમને કોઈ વાત મનમાં એવી લાગી હતી કે એમનું શરીર સાથ ના આપી રહ્યું હોવા છતાં એ રોજ એમનો રાહ જોવાનો, ગામમાં આવતા બધા વાહનોની અવર જવરનું ધ્યાન રાખવાનો નિત્યક્રમ ભૂલતા નહીં. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. અને ગામમાં કોઈને કશું પણ કહેતા નહીં, આ કોઈની મદદ લેતા ના, કોઈ ફરિયાદ કરતા. બસ એમના જીવનમાં એક જ સતવારો ગણી શકાય એવી હિના જ હતી. નેવું વર્ષની ઉંમરે બાની તો એ પથારી વસ રહેતા નહીં. આખો દિવસ કંઈ ને કંઈ પ્રવૃત્તિમાં પોતાને પરોવી રાખતા. ફળિયામાં કોઈ પણ વ્યક્તિના ઘેર સારો નરસો પ્રસંગ હોય ત્યારે મહિલા મંડળના પ્રમુખ બા જ રહેતા અને રસમો રીત રિવાજો વિશે માર્ગદર્શન આપતા. આ બાજુ હિના પોતાના ઘેર કામ તો કરી રહી હતી, પણ એનું મન બાના વિચારોમાં ખોવાયેલું હતું. બાનો એ અધીરાઈવાળો ચહેરો વારંવાર એની સામે આવી રહ્યો હતો અને પ્રશ્ન કરી રહ્યો હતો કે એવું તે કયું વ્યક્તિ છે કે જેને મળવા બા આટલા બધા આતુર છે. આટલા વર્ષોથી હું બાની પાડોશમાં રહું છું, ક્યારેય એમના સગા સંબંધી કહી શકાય એવું કોઈ વ્યક્તિ એમના ઘરે આવ્યું હોય એવું બન્યું નથી. ના તો કોઈ મહેમાન એમનું સરનામું પૂછતા પૂછતા ગામમાં પધાર્યા હોય તો પછી બા કોના માટે એટલા બેબાકળા થઈ ગયા છે? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હિનાનું પોતાનું જીવનમાં વગર પસાર થયું હોવાથી એને બામાં જ પોતાની માના દર્શન થતા હતા અને બા પણ હિનાને દીકરીની જેમ રાખતા. તે છતાં કેમ આ વાત વિશે મને કંઈ પૂછવાની ના પાડે છે એ વાત હિનાને હેરાન કરતી હતી. બાનું પિયર સાંજ પડી ગઈ છે. હિના ઘરમાં રસોઈ બનાવી રહી છે. અચાનક રસોઈ બનાવતા બનાવતા હિના ચક્કર ખાઈને નીચે પડી જાય છે.
અને ચીસ પાડી ઉઠે છે. ઘરના બધા વ્યક્તિઓ રસોડામાં દોડી આવે છે. બધાને અચાનક દોડતા જોઈ બાને પણ ખબર પડે છે કે હિનાને કંઈક થયું છે, એટલે લાકડીના સહારે ધીમા પગલે બા પણ પડોશમાં હિનાના ઘેર આવી જાય છે. ઘરના લોકો હિનાને પાણી પીવડાવી બેઠા કરવાનો પ્રયાસ કરે છે. ત્યાં જ બા આવીને હિનાની બાજુમાં બેસી એના માથે હાથ ફેરવવા લાગે છે અને હાથ પાંખો ફેરવી હવા નાખે છે. હિના સુગમાં આવી બેઠી થવાનો પ્રયત્ન કરે છે. બા હિનાને પૂછે છે, બેટા, આજે તું જમી છે કે બસ ભૂખ્યા પેટે આખો દી કાઢી નાખ્યો છે? હિના ઊભી થાય છે અને બા સાથે એના રૂમમાં જઈ પલંગ પર આરામ કરે છે. બા પણ એની પાસે બેસી રહે છે. થોડી જ વારમાં હિનાનો પતિ ડૉક્ટરને લઈને આવે છે. ડૉક્ટર હિનાની તપાસ કરે છે. તપાસમાં કંઈ અસામાન્ય લક્ષણ ન લાગતા ડૉક્ટર હિનાને થોડું લીંબુ પાણી પીવાની અને આરામ કરવા સાથે સાથે પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવવાની પણ સલાહ આપે છે. બીજા દિવસે ટેસ્ટનો રિપોર્ટ આવે છે ત્યારે ખબર પડે છે કે હિના ગર્ભવતી છે. એના ઘરમાં ખુશીની લહેર છવાઈ જાય છે અને સૌથી પહેલાં હિના બા પાસે જાય છે અને આ વાત જણાવે છે. બા પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને હિનાને આશીર્વાદ આપે છે. સાથે સાથે હિનાને શું ખાવું, શું પીવું આ બધા વિશે સલાહ આપે છે. આમ ને આમ દિવસો પસાર થાય છે. સાતમે મહિને હિનાના પરિવારવાળા હિનાનું શ્રીમત જોવડાવે છે. બા હિનાની સાથે જ મોટા ભાગનો સમય વિતાવે છે અને એક માની જેમ હિનાનું ધ્યાન રાખે છે. હિના બાને કહે છે, બા, મારું શ્રીમત થઈ જાય પછી હું સુવાવડ માટે પિયર જતી રહીશ, ત્યારે તમારું ધ્યાન કોણ રાખશે? અને મને પણ મા નથી તો તમારા વગર મને પણ માની કમી વર્તાશે, એટલે તમે પણ મારી હારે મારા પિયર ઘેર હાલો. બા કહે છે, બેટા, તું ફિકર ન કર, હું તારી હારે જ છું, પણ મારાથી ત્યાં ન અવાય, હું અહીં જ રહીશ અને સુવાવડમાં તું મારું ન વિચાર અને તારી સંભાળ રાખ. હું મારી રીતે જી થાય એટલું કરી દાડા ટૂંકા કરી લઈશ. એના બાના જવાબ સાંભળી ટોણો મારે છે, તમે સીધ આવશો મારી હારે, હું કંઈ તમારી સગી દીકરી થોડી છું? અને અહીં તમારા વગર તમે પહેલી બસમાંથી કોઈ આવેલું પાછું જતી રહેતો નહીં. તમે તમ તમારે વાટ્યું જુઓ, બીજા કોઈની ભલે દીકરી સુવાવડમાં હેરાન થતી. હિનાના શ્રીમતનો દિવસ આવે છે. એના ઘરે મંડપ બંધાય છે, મહેમાનો આવેલા હોય છે, બધા જ લોકો પ્રસંગના કામોમાં લાગેલા હોય છે. હિના એના રૂમમાં તૈયાર થતી હોય છે. તૈયાર થયા પછી હિમાન મહેમાનોને જોવા બહાર આવે છે. હિનાના મનમાં હરખ ઉમટ્યો હોય છે, કારણ કે આ પ્રસંગમાં પોતાના પિયરમાંથી કુટુંબ અને ફળિયાના બધા જ લોકો એના ઘેર આવવાના હોય છે. એમના પોતાના ઘેર જોઈએ એટલી ખુશ થશે એના ચહેરા તરફ સાફ જોઈ શકાતું હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. આ ખુશીને પોતાના સૌથી નજીકની વ્યક્તિ એટલે બાની સાથે વ્યક્ત કરવા એ ભીડમાં બાને શોધે છે, પણ બા દેખાતા નથી. બેબાકળી બની સીધી બાને ઘેર જાય છે.
બા ઘેર પણ નથી હોતા. હિના બાને શોધતા ફળિયાના નાકે જાય છે. ત્યાં બા રોજની જેમ વાહનોની અવર જવર જોઈ રહ્યા હતા. બાને ત્યાં જોઈ હિના બા પર ગુસ્સે થઈ જાય છે અને ઠપકો આપે છે કે આખરે હું તમારી દીકરી નથી, એટલે તમે મારી હારે રહેવાને બદલે અહીં આવીને બેસી ગયા છો. હું તમને શોધતી ફરું છું ને તમે એ ભૂલી ગયા કે આજે તમારી હિનાનું શ્રીમત છે. આટલું બોલી હિના ભાવુક થઈ જાય છે અને બા પણ રડી પડે છે અને હિનાને ભેટી માફી માંગે છે. હિના બાને લઈ ઘેર આવે છે અને પોતાના રૂમમાં એની પાસે જ બેસાડે છે. એટલામાં હિનાના પિયરમાંથી મહેમાનો આવવાનું શરૂ થઈ જાય છે. હિનાના પિયરેથી મામેરું આવેલું હોય છે, એટલે હિના એના સાસરિયાની મહિલાઓ અને આ બા બધા જ મામેરાનું સામૂહિક કરવા ગીતો ગાતા ગાતા ફળિયાના ચોક સુધી જાય છે. મામેરામાં હિના પોતાના પિયરથી આવેલા સગા સંબંધીઓને જોઈ ભાવ વિભોર થઈ જાય છે. હિનાના ભાઈઓ અને હિનાના પપ્પા જ્યારે આવે છે ત્યારે હિના એમને ભેટી પડે છે અને ભાવુક થઈ જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. આ દ્રશ્ય બા પણ જોઈ રહ્યા હોય છે. એમની અંદર જાણે લાગણીઓનું પૂર ઉમટ્યું હોય એમ એમની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગે છે. મામેરાનું સ્વાગત પત્યા પછી બધા મહેમાનો મંડપમાં આવીને બેસે છે અને હિના બધાની આગતા સ્વાગતાનું ધ્યાન રાખે છે. હિનાના પપ્પા હિનાને જરૂરી વાત કરવા માટે અલગ રૂમમાં બોલાવે છે. હિનાના સાસુ એમના પરિવાર સાથે ચર્ચા કરી રહ્યા હતા કે હિના સુવાવડમાં પિયર જશે તો એની સુવાવડ કોણ કરાવશે, કારણ કે હિનાની મમ્મી હયાત નથી અને ભાઈઓ પણ નોકરી અર્થે ગુજરાત બહાર રહે છે. હિનાના ઘેર ફક્ત એના પપ્પા જ એકલા રહે છે. આ વાત હિનાના પપ્પા પણ સાંભળી રહ્યા હતા. હિનાના પપ્પા હિનાને જરૂરી વાત કરવા અલગ રૂમમાં બોલાવે છે. હિનાના પપ્પા ખૂબ જ ભાવુક થઈ જાય છે અને એમના આંખમાંથી આંસુની બૂંદ બહાર નીકળી નીકળું થઈ રહી હોય છે. દોસ્તો, વિડીયો લાઈક કરી દો. આવી પરિસ્થિતિમાં તેમની ભાવુકતા છુપાવીને હિનાને કહે છે, બેટા, આજે તારી મમ્મી આ દુનિયામાં નથી, પણ મારે આજે આ તારા પપ્પા બનીને નહીં પરંતુ મમ્મી બનીને એક વાત કહેવી છે કે જે તારી મમ્મીએ અંતિમ શ્વાસ લેતા પહેલાં મને કહી હતી. તારી મમ્મીની એવી ઈચ્છા હતી કે એના ગયા પછી તારી પહેલી સુવાવડ હું કરાવું અને તારી બધી જ સાર સંભાળ હું એક માની જેમ કરું, અને કોઈ પણ દીકરીને પહેલી સુવાવડમાં સૌથી વધારે જરૂર એની માની હોય છે, પરંતુ તું જરા પણ ઓછું લાવતી નહીં. હું મારાથી જે પણ કંઈ બની શકે તે કરીશ અને તને તારી મમ્મીની કમી મહેસૂસ થવા નહીં દેવું. એટલું તો આપણે ઘેર અને તારી મમ્મીની આ છેલ્લી ઈચ્છા મને મા બની પૂરી કરવા દે. હિના આ સાંભળતા સાંભળતા નિશબ્દ થઈ રડી રહી છે. એની આંખો એકી ટસે એના પપ્પા સામે જ જોઈ રહી છે. હિના એના પપ્પાને પહેલાં ક્યારેય આવી સ્થિતિમાં જોયા ન હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એના પપ્પા હંમેશા એક સ્ટ્રિક અને ગંભીર સ્વભાવના હતા, પણ આજે હિનાને અનુભવ્યું કે એના પપ્પા સાથે વાત જ નથી કે રહી, જાણે એની મમ્મી સાક્ષાત એ સામે ઊભી છે.
અને એને સાસરિયામાં પેમ્પર કરી રહી છે. હિના એના પપ્પાને ભેટી ગઈ અને ખૂબ જ રડી અને એના પપ્પા સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ, પરંતુ એને થયું કે એકવાર બાને મળી આવું અને એમની રજા લઈ લઉં. બાને મળવા હિના એમના ઘેર જાય છે. બા ઘરના ખૂણામાં બેસી કાનુડાના ફોટા સામે જોઈ રડી રહ્યા હતા. એ જોઈ હિના એમની પાસે બેસી ગઈ. બા ફટાફટ એમના આંસુ લૂછી હિનાને માથે હાથ ફેરવવા લાગ્યા. હિના એમના ખોળામાં માથું નાખીને વહાલ કરવા લાગી. એને ભાવુક શબ્દોમાં બાને કહ્યું કે બા, મને તમારા વગર એક દી પણ નહીં ગમે. તમે મારી હારે આવો અને આપણે બંને એકબીજાની સંભાળ રાખીશું. મને નિરાંત તમારી ચિંતા નહીં થાય. મને સુવાવડમાં એક માનો પ્રેમ મળી રહે. બાએ એને વહાલ કરતાં કરતાં બોલ્યા, જો બેટા હું તારી હારે આવું ને મારા ઘેર કોઈ આવે તો મારું ઘર બંધ જોઈ પાછું વળી જાય અને હું જેની વરહોથી વાટ જોઉં છું એને ભેગી ન થાઉં. પણ બા, એ તો કહો કે આટલા વરહ તમે કોની વાટ જુઓ છો? આજે તો મને કહી જ દો, નકર હું આજે તો તમારી પાસેથી ક્યાંય જઈશ નહીં. હિનાએ મીઠો હક જતાવીને પૂછ્યું, બેટા, આજ લગન મેં આ વાત કોઈને નહીં કરી કે પણ તને કહી દઉં, આજ હું મારા પિયરિયાની રાહ જોઉં છું. તરી ચાળી વરહથી મારા પિયરિયાની કોઈ ભાળ નથી કે નથી એમનો કોઈ હંદેહો, તોય મને વિશ્વાસ છે કે મારી પિયરિયામાંથી કોઈ આવશે મારી ભાળ લેવા અને મારા રુદિયાને તારો જ હખવારો મળશે. એવા કોઈ સાથે કરશો નહીં. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ.